તો કોની હાર કોની જીત? ગુજરાત લોકસભાની પચીસ બેઠક અને આ પચીસ બેઠક ઉપર પત્રકારો દ્વારા કરવામાં આવ્યો મહાપોલ, કારણ કે ગુજરાતની જનતા જાણવા ઈચ્છી રહી છે કે આ વખતે લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં કયા સમીકરણો કામ કરી રહ્યા છે. બઝર વાગી ચૂક્યું છે, જે લઈને આવ્યું છે પત્રકારોના મહાપોલને લઈને મહત્વના અહેવાલ. ગુજરાત ફર્સ્ટનો આ સૌથી મોટો સર્વે છે, જેની ઉપર ગુજરાત ફર્સ્ટના તમામે તમામ દર્શક મિત્રોની નજર. કચ્છ બેઠક પર ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડા જીતશે ખરા? કચ્છમાં સર્જાશે અપસેટ? આવો એક પ્રશ્નાર્થ ચિહ્ન થઈ રહ્યો છે, કારણ કે કચ્છમાં આ વખતે સાંસદ વિનોદ ચાવડા હેટ્રિક સર્જી શકશે કે કેમ, તે એક સૌથી મોટો સવાલ છે. ગુજરાત ફર્સ્ટના માધ્યમથી ગણતરીની મિનિટોમાં કચ્છ બેઠકને લઈને સૌથી મોટો ધડાકો થવા જઈ રહ્યો છે. પચીસ લોકસભા બેઠક, કારણ કે સુરત બિનહરીફ જાહેર થઈ ચૂકી છે. મુકેશ દલાલે સૌથી પહેલા દિલ્હી કમળ મોકલી આપ્યું છે, પરંતુ હવે કચ્છમાં જે ઉમેદવારને ત્રીજી વખત મેદાનમાં ઉતારવામાં આવ્યા છે ભાજપ દ્વારા, તો શું ભાજપની આ આશા ફળીભૂત સાબિત થશે ખરા? વિનોદ ચાવડા ત્રીજી વખત શું સાંસદ પદ ઉપર ચૂંટાઈ આવશે ખરા? કારણ કે કચ્છની વાત કરીએ છીએ, મતની વિસ્તારની દ્રષ્ટિએ આ સૌથી મોટી લોકસભા બેઠક કહેવાય છે અને આ લોકસભા બેઠકની અંદર હજુ પણ પ્રજાના વણ ઉકેલાયેલા સ્થાનિક પ્રશ્નો ઠેરના ઠેર રહેવા પામ્યા છે. સમયાંતરે વિનોદ ચાવડાને તેઓ મળવા જાય છે અહીંની સ્થાનિક જનતા, પરંતુ એ સ્થાનિક જનતા તેના પ્રશ્નોને લઈને હજુ પણ વિચાર વિમર્શ કરતી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે સવાલના જવાબ તેઓને મળ્યા નથી. ઇનપુટ હેડ જોડાઈ ચુક્યા છે આપણી સાથે એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ. ધર્મેશ, વિનોદ ચાવડા ત્રીજી વખત હેટ્રિક રચશે? અપસેટ સૌથી મોટો સર્જાઈ શકે છે, કારણ કે ટૂંક સમયમાં ગુજરાત ફર્સ્ટનો જે મહાસર્વે છે એ આપણે દર્શાવવા જઈ રહ્યા છે.
જાગૃતિ, ગુજરાત ફર્સ્ટનો જે આ મોટામાં મોટો સર્વે છે કે જેને કહી શકાય કે છસો પત્રકારો, એટલે પત્રકારો મોટે ભાગે ગતિવિધિથી માફ ત્યાં વાકેફ હોય છે. અને જે તમે વાત કરી એમ કચ્છ સૌથી મોટો વિસ્તાર છે લોકસભાનો, અને જે કચ્છથી તમે શરૂ કરો નલિયાથી મોરબી સુધીનો આ મત વિસ્તાર છે. વાત આવી વિનોદ ચાવડાને રિપીટ, તો રિપીટ થતાં જેને કહેવાય કે ભાજપમાં ત્યાં પણ એક જૂથવાદ હતો, એ તો બહુ શક્ય વાત હતી. બીજી વાત એ કે સંગઠનના એ પ્રદેશ મહામંત્રી પણ છે, સૌરાષ્ટ્ર કચ્છની પ્રભારી પણ છે. આ તમામ વસ્તુ જોતા કચ્છનો જે વિકાસ થવો જોઈએ એ વિકાસને કારણે કેટલી એની સામે અંતરાયો હતા, પરંતુ જેને કહી શકાય કે ઘણી વખત જે કચ્છનું જે નબળું પાસું હોય એ મોરબી તારવી દે છે. આ ટાઈપનું અત્યારે જોવા મળી રહ્યું છે. એટલે વિનોદ ચાવડા માટે એક કસોટી રૂપ હતું. સામે કોંગ્રેસના પણ ઉમેદવાર હતા, ત્યાં લઘુમતીના મત પણ વધુ છે, કચ્છની બેઠકમાં લઘુમતીના મત પણ વધુ છે. આવા સંજોગોમાં વિનોદ ચાવડા માટે હેટ્રિક ફળે જ કે નહીં એ જોવાનું રહ્યું. પણ પત્રકારોના પોલ આપણે અત્યારે જો બતાડીએ છીએ એમાં પણ ભાજપનો સંકેત આપી રહ્યા છે, ત્યારે આપણે જોવાનું એ રહેશે કે વિનોદ ચાવડાને હવે માત્ર સાંસદની જ જવાબદારી સોંપે છે કે પ્રદેશના નવા સંગઠનમાં નહીં લે, કારણ કે બે બે જવાબદારી હતી, એને કારણે લોકોનું કહેવાનું છે કે મત વિસ્તારમાં બહુ ઓછા હતા. આ એક ફરિયાદ તો હતી જ. જી,
બરાબર છે, પરંતુ લોકો એવું પણ કહેતા હતા કે વિનોદ ચાવડાને તમે જ્યારે મળવા જાઓ ને ત્યારે એ મળતા હતા અને એક સહજ સ્વભાવ જોવા મળતો હતો. હાલાકી પ્રશ્નો ઠેરના ઠેર રહેવા પામ્યા છે, એમાં સ્વભાવ કામ ન કરી ગયો.
એટલે માત્ર તમે જુઓ તો કચ્છમાં જે વર્તમાન વડાપ્રધાન અને તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના વખતમાં જે રણોત્સવની હાઈટ મળી એ પછી તમે કચ્છમાં કોઈ મોટા કામો તમે નથી જોઈ શક્યા. નર્મદાના પાણીની દર વખતે ચૂંટણીમાં મુદ્દા હોય છે અને આવી સારી બેઠકો ઉપર જોકે નર્મદાનું પાણી ત્યાં પહોંચાડ્યાનો દાવો પણ છે અને ત્યાં આપણે રિયલ જોયું પણ છે, પરંતુ તમે જુઓ તો મોરબીના કેટલાક ગામો હજી પણ ધૂળિયા ગામો, એટલે નગર ધૂળિયા ગામો કહેવાય છે. એટલે રસ્તાની સુવિધા જુઓ, ટ્રેન ઇન્ફ્રાસ્ટ્રક્ચર, કચ્છના એરપોર્ટની જો વાત કરો, ભુજના, આ તમામ વ્યવસ્થા જે સંસદીય ક્ષેત્રમાં આવે છે. આપણે રસ્તા પાણી ગટર લાઇનનું નથી કહેતા કારણ કે નગરપાલિકા વિસ્તારમાં આવે, પણ સંસદીય મત વિસ્તારમાં જે ડેવલપમેન્ટ થવું જોઈએ, ગાંધીધામ આ પોર્ટ આપ્યું છે, આ તમામ વસ્તુ જોતા જેને કહી શકાય કે સંગઠનના પણ એ પ્રદેશ મહામંત્રી હતા, સૌરાષ્ટ્ર કચ્છના પ્રભારી હતા, એટલે સમય નહીં મળતો હોય. આ એક ફરિયાદ તો ભાજપના અગ્રણીઓમાં પણ જાગૃતિ ઉઠી છે.
જી જી આભાર તમામે તમામ જાણકારી આપવા માટે. તો આપણે મતદારોનો આ મહાપોલ કરી રહ્યા છે Gujarat First દ્વારા અને કચ્છથી વરિષ્ઠ પત્રકાર દીપકભાઈ માકડ અને સંજય ઉપાધ્યાય જોડાઈ ચુક્યા છે. આપ બંને મહાનુભાવનું સ્વાગત કરું છું. દીપકભાઈ, સૌથી પહેલા આપને પ્રશ્ન પૂછવા માંગીશ, શું આ વખતે વધુ એક વખત વિનોદ ચાવડાને મેદાનમાં ઉતારાયા છે, હેટ્રિક સર્જાશે?
સો ટકા હેટ્રિક સર્જાશે અને એવી પૂરી શક્યતા છે અને પૂરો એવો વિશ્વાસ છે, કારણ કે કચ્છ આમ તમે જુઓ ને તો લગભગ ઓગણીસો છ ઓગણીસો છન્નુંથી ભાજપનો ગઢ રહ્યો છે કચ્છ બેઠક, અને નિરંતર ભાજપના ઉમેદવાર જ જીત્યા છે.
જી જી
કચ્છમાં અત્યારે છ છ વિધાનસભામાં ભાજપ છે, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, બધી જગ્યાએ ભાજપ છે. એટલે અને જે રીતે ગુજરાતનો મિજાજ આપણે એક્ઝિટ પોલમાં જોયો અને દેશનો મિજાજ જેની આકલન કરવામાં આવે છે, તો હું એમ માનું છું કે વિનોદભાઈની જીતવાની પ્રબળ સંભાવના છે.
દીપકભાઈ, આપ કેટલા સહમત થાવ છો, હેટ્રિક સર્જાશે કે પછી આ વખતે કોંગ્રેસે નીતેશ લાલણને મેદાનમાં ઉતાર્યા છે કે જેઓ લોજિસ્ટિક વ્યવસાયમાં જોડાયેલા છે, તેઓને બંદરનો અહીં વિકાસ નથી થયો, તે તમામે તમામ બાબતોની વાકેફથી છે, તો શું એ વખતે લાલણ ઉપર આ વખતે પસંદગીનો કળશ જોડ્યો છે કોંગ્રેસે, તો કોંગ્રેસને જીત મળી શકે?
જી જી
નહીં, કોંગ્રેસને જીત મળે એવી શક્યતા નથી. એનું એનું એના ઘણા બધા કારણો છે કે એક તો કચ્છ ભાજપનો ગઢ રહ્યો છે, મેં અગાઉ કહ્યું એ મુજબ, અને કોંગ્રેસનું નેટવર્ક જો અને એ લોકોની જે જે કાર્યકર્તાનો બેઝ છે એ છેલ્લા કેટલાક વર્ષોથી એનું સતત એનું ધોવાણ થયું છે. એટલે નીતેશભાઈની બહુ સારા ઉમેદવાર છે, શિક્ષિત છે બંને ઉમેદવાર, પણ નીતેશભાઈની જીતની શક્યતા હું જોતો નથી.
બરાબર છે. સંજયભાઈ, આપને શું લાગી રહ્યું છે કે આપણે ગુજરાત ફર્સ્ટના માધ્યમથી આપણે આ બંને ચહેરા બતાવી રહ્યા છે, Vinod Chavda કે જે આ વખતે હેટ્રિક સર્જવા જઈ રહ્યા છે અને નીતેશ લાલન ત્રીસ વર્ષનો આ યુવા ચહેરો છે કે જેને ખાસ કરીને અહીંની સ્થાનિક સમસ્યાથી તેઓ વાકેફ છે. નીતેશ લાલન કે જેઓ લોજિસ્ટિક વ્યવસાય સાથે જોડાયેલા છે, અહીં જખો બંદર હોય કે કંડલા પોર્ટ હોય, જખો બંદરનો જે પ્રોજેક્ટ છે હજુ પણ અદ્ધર તાલે છે. આ બધા મુદ્દાને લઈને તેઓ વધારે વધારે વાકેફ છે અને આ વખતે પ્રહાર પણ તેઓએ કર્યો છે. શું નીતેશ લાલન જીતશે ખરા આ વખતે? આ કચ્છની જનતાને વધુ એક નવો ચહેરો મળશે આ વખતે?
હું તમને સિમ્પલ વસ્તુ કરું કે હવે તો મતદાન પણ થઈ ચૂક્યું છે અને બૂથવાર તમામ વિધાનસભાઓના આંકડા પણ આવી ગયા છે. જો વિધાનસભાની વાત કરતા હોઈએ અને નીતેશભાઈ લડતા હોત ને ચૂંટણી, તો એવું માનું છું કે ચોક્કસ એમની પાસે તક રહી હોત લડવાની. પણ જ્યારે દેશનો સૌથી મોટો જિલ્લો, સૌથી મોટો વિસ્તાર કે જેમાં સાત વિધાનસભા આવી જાય છે, અને નીતેશભાઈ એક એવો ચહેરો હતો કે જેમને ગાંધીધામ કે ભુજ સુધી લોકો ઓળખતા હતા, બાકીની વિધાનસભાઓમાં લોકો ઓળખતા પણ નતા. એટલે કે એક જે ચહેરો હોવો જોઈએ કે જે લોકો સુધી પહોંચી શકે, ખાલી કોંગ્રેસના નામે જે મત મળે છે તો મળશે, પણ જે વ્યક્તિગત લોકપ્રિયતા વિનોદભાઈ ચાવડાની દરેક વિસ્તારમાં છે એ પ્રકારે જ્યાં સુધી મતદાન થયું ત્યાં સુધી નીતિશભાઈ કાર્યકરો હોય, કોંગ્રેસના મિટિંગો થતી હોય કે બીજું કાંઈ હોય, એવું અસરકારક અમને ફિલ્ડમાં દેખાયું નથી. એટલે અમે પણ એવું સ્પષ્ટ માનીએ છીએ કે જે કોંગ્રેસની કદાચ આક્રમકતા હોવી જોઈએ, એક ઉમેદવાર પસંદગીને લઈને જે આક્રમકતા હોવી જોઈએ એ કચ્છ ક્ષેત્રમાં કદાચ ઓછી દેખાણી છે. એક નો ડાઉટ એમણે એક યુવા ચહેરાને તક આપી છે જે શિક્ષિત છે, કચ્છના પ્રશ્નોથી વાકેફ છે. પણ જ્યારે આટલા મોટા જિલ્લાને તમે ચૂંટણી લડવા માટે કોઈ યુવાનને મોકલતા હો તો વ્યક્તિગત એની લોકપ્રિયતા પણ ક્યાંક ને ક્યાંક ફાળો ભજવતી હોય છે. પ્રજા સામે જ્યારે ત્યારે જાય ત્યારે તમે એનો ચહેરો જે છે એ પ્રજાએ ક્યાંક જોયો છે કે નહીં, શું આ જે વ્યક્તિને તમે પહેલી વાર મળો છો એ તમારા કામ કરશે કે નહીં, આ બધા પ્રશ્નો લોકો સામે આવે છે.
સંજયભાઈ, સવાલ એક એ પણ પૂછવાની ઈચ્છા થઈ રહી છે કે કચ્છમાં ઇન્ટરનેશનલ ફ્લાઇટ્સની વર્ષો જૂની માંગ છે, કારણ કે કચ્છનો મોટા ભાગનો જે વિસ્તાર હોય છે, મોટાભાગના જે સ્થાનિકો છે એ વિદેશમાં વસવાટ કરતા હોય છે, તેવા સંજોગોમાં વર્ષો જૂની સમસ્યા, કારણ કે છેલ્લા બે ટર્મથી Vinod Chavda અહીં સાંસદ બની ચૂક્યા છે અને ત્રીજી ટર્મ તેઓ લડી રહ્યા છે, પરંતુ આ સમસ્યાઓના ધારણે તો લાગી રહ્યું છે કે Vinod Chavda ઉપર પસંદગીનો કળશ આ વખતે મજબૂતાઈથી તાજ પહેરશે જ તેઓ?
ને ઇન્ટરનેશનલ એરપોર્ટનો જે પ્રશ્ન છે એ વર્ષોથી છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને પણ ખ્યાલ છે, કેમ કે તેઓ જ્યારે ગલ્ફ કન્ટ્રીમાં કે ફોરેનના પ્રવાસે જાય છે ત્યારે ત્યાં જે કચ્છીઓ રહે છે એ લોકો પણ આ ડિમાન્ડ એમની પાસે કરે જ છે. અને હું તમને એટલું સુધી કહીશ કે અમે પણ જે વિદેશ પ્રવાસ કરતા હોઈએ છીએ, લોકોને મળીએ છીએ, તો મોદી સાહેબને વિદેશમાં નામ, વ્યક્તિના નામ સહિત ખબર છે કે આ વ્યક્તિએ મારી પાસે કચ્છમાં ઇન્ટરનેશનલ એરપોર્ટની માંગણી કરેલ છે. કેટલા લોકો બહાર રહે છે, શું છે, એ બધી જ એમને ખ્યાલ છે. અને વિવિધ સંસ્થાઓ મારફતે પણ અનેક વખત રજૂઆતો થઈ છે. પણ જે એની આખી એક પ્રક્રિયા છે, જે પ્રોસિજર છે, છેલ્લા ઘણા સમયથી આખા ભારત દેશની વાત કરીએ, ગુજરાતમાં પણ ઇન્ટરનેશનલ એરપોર્ટ જોઈએ એટલા નવા નથી મળ્યા. ગત ટર્મમાં છેલ્લે છેલ્લે બે ઇસ્યુ થયા છે ઇન્ટરનેશનલ એરપોર્ટ. એટલે ચોક્કસપણે આ વખતે વિનોદભાઈએ પણ ચૂંટણીમાં આ મુદ્દો લીધો છે કે નેક્સ્ટ ટર્મમાં કચ્છને ઇન્ટરનેશનલ એરપોર્ટ ચોક્કસ મળી જ જશે અને લોકોની લાગણી છે.
દીપકભાઈ, આપનું શું કહેવું છે કે આ વખતે ભલે પ્રચારમાં આ મુદ્દો વિનોદ ચાવડા દ્વારા લેવામાં આવ્યો હોય, આશાવાદ છે, વિશ્વાસ કચ્છની જનતાને આપવામાં આવ્યો હોય, આ તો કામ જ છે. પ્રચાર કરતી વખતે આશાવાદ અને સ્વપ્નાઓ જે જોયા હોય એ તમામે તમામ સપનાઓની વાત કરવી. લાગી રહ્યું છે કે આ વખતની જનતાએ ખોબલે ખોબલે આજ એક જૂના ચહેરાને મત આપ્યા છે, કાં તો પછી એક વસ્તુ એ પણ છે કે જો વિનોદ ચાવડાની જીત છે તો પાક્કું કારણ તો છે જ, કારણ કે મોદીનો ચહેરો છે. જો હાર થાય તો કારણ શું હોઈ શકે?
હમ વિનોદભાઈ હાર થાય એનું કારણ શું હશે, હું માનું છું કે હાઇપોથેટિક સવાલ છે, પણ એકચ્યુઅલી વિનોદભાઈની ઉમેદવારી છેલ્લા આ ત્રીજી ટર્મમાં એ ચૂંટણી લડી રહ્યા છે અને છેલ્લા બે ટર્મમાં એમણે કામ કર્યું અને ખાસ તો કચ્છની હવે બધી ચેલેન્જીસ છે. હું એમ માનું છું કે કેન્દ્રમાં જો ભાજપની સરકાર આવતી હોય તો કચ્છમાં વિનોદ ચાવડા જીતે એ કચ્છના હિતમાં છે. એનું કારણ કે કચ્છનો જે રીતે વિકાસ થયો, આપ સૌ જાણીએ છીએ કે ધરતીકંપ પહેલાં કચ્છ જુદું હતું, પછી કચ્છ બદલાયું. આજે કચ્છ એવા તબક્કે પહોંચ્યું છે કે સતત ડેવલપમેન્ટ, મોટા મોટા ઉદ્યોગો છે, બે બબ્બે મહાબંદર છે, એને કારણે કચ્છના આ વિકાસ સસ્ટેન કરવાનો, ટકાવવાનો પડકાર ઘણા બધા છે. જેમ તમે એરપોર્ટની વાત કરી એવી રીતે હું માનું છું કે લોજિસ્ટિક જે પરિવહનની સુવિધાઓ એ ખૂબ જ અગત્યનો મુદ્દો છે. કચ્છમાં બે મહાબંદર છે, અદાણી પોર્ટ છે મુન્દ્રાનું અને કંડલા મહાબંદર. અત્યારે કંડલા પાસે તુણાનું એક ડીપી વર્લ્ડ બને છે અને એવી ધારણા રખાય છે એ વિસ્તારમાં કે અત્યારે કચ્છનો જે ટ્રાફિક છે, હેન્ડલિંગ ટ્રાફિક છે, એની કેપેસિટી લગભગ પચાસ ગણી વધી હશે. એટલે મનમાં સવાલ એમ થાય છે કે કચ્છના જે રસ્તા, નો ડાઉટ આજે મોટા રસ્તા છે, કચ્છનું નેશનલ હાઈવે નેટવર્ક મોટું છે, પણ અનેક ગણું મોટું નેટવર્ક કરવું પડશે. કચ્છથી બહાર નીકળવાના ઘણા બધા રસ્તા વિચારવા પડશે, સીલિંગ જોડવી પડશે અને ઓફકોર્સ આંતરરાષ્ટ્રીય વિમાની મથક કે ડોમેસ્ટિક ફ્લાઇટ્સ એ સગવડો પણ છે. એટલે વિનોદભાઈ માટે આ ગંભીર ચેલેન્જ છે અને કચ્છના લોકોની ઘણી બધી અપેક્ષાઓ છે કે જો ત્રીજી વખત વિનોદભાઈને ચૂંટશે તો કચ્છની એટલીસ્ટ આ બધા મહત્વના જે પેચીદા મુદ્દાઓ છે, એનું કારણ છે કે હું પત્રકાર તરીકે મારો પાંત્રીસ વર્ષનો અનુભવ છે. પહેલાં કચ્છના પ્રશ્નો પાણી અને દુકાળ એવા બધા હતા, કચ્છ એમાંથી બહાર આવી ગયું, નર્મદાનું પાણી આવી ગયું, સિંચાઈનું પાણી અમુક વિસ્તારોમાં મળે છે, વધારાના પાણીની યોજના અમલ થઈ રહી છે. પણ કચ્છનો વિકાસ વધારવા માટે, કચ્છને વધુ ડેવલપ કરવા માટે આજે આ બધા પ્રશ્નો ઉપર ધ્યાન દેવાની જરૂર છે. અને લોકોને આશા છે કે વિનોદભાઈ ચૂંટાશે અને નરેન્દ્રભાઈ હંમેશા કચ્છને પસંદ કરે છે, તો કચ્છને એનો જરૂર ફાયદો થશે.
સાચી વાત છે. સંજયભાઈ, તમને શું લાગી રહ્યું છે કે કચ્છને હંમેશા વડાપ્રધાન મોદી પસંદ કરતા આવ્યા છે, કારણ કે ખમીરવંતુ કચ્છ એટલા માટે જ કહેવાય છે કે ભૂકંપ બાદ એ સફાળું બેઠું થયું છે અને જે પ્રગતિ કરી રહ્યું છે કચ્છ. પરંતુ માતાનો મઢ જોઈ લઈએ, તેની આસપાસના આપણે વિસ્તાર જોઈ લઈએ કે જ્યાં સિક્યોરિટીની સૌથી વધુ મોટી ઉણપ છે, ત્યાં એ લોકો પોલીસ ચોકી છે નજીકમાં માંગી રહ્યા છે અને સિક્યોરિટીને લઈને તેઓને ઘણા એવા સવાલ છે કે જે હજુ સુધી સમસ્યા વણ ઉકેલાયેલી.
નહીં, નો ડાઉટ, આમાં જ્યારે વિકાસની વાત થાય ત્યારે કચ્છ જિલ્લાનો એક પ્રકાર કહીશ કે સર્વાંગી વિકાસ થવો જોઈએ. તો સર્વાંગી વિકાસમાં નો ડાઉટ ક્યાંક ને ક્યાંક ઉણપ રહી ગઈ છે સરકારની, પ્રજાકીય પ્રતિનિધિઓની. તમે જ્યારે પૂર્વ
તો પૂર્વ કચ્છમાં તમે ગાંધીધામ ને અન્ય શહેરોમાં ડેવલપમેન્ટ જે જોઈ રહ્યા છો એ તમને રાપર ભચાઉમાં નથી દેખાતું એક બે ઇન્ડસ્ટ્રીને વાત કરતા. એવું ભુજ મુન્દ્રામાં ઔદ્યોગિક ડેવલપમેન્ટ છે, પણ તમને નખત્રાણા માતાના મઢ લખપત વિસ્તારમાં એ ડેવલપમેન્ટ નથી દેખાતું એક બે ઉદ્યોગોને વાત કરતા. જયારે ઉદ્યોગો આવે છે તો એની એક જવાબદારી છે કે તે વિસ્તારની જે પાયાની જરૂરિયાતો છે, ડિસેલિનેશન પ્લાન્ટની ઘણી વખત વાત થઈ છે કે દરિયાના ખારા પાણીને મીઠું કરી એ વિસ્તારમાં જે પાણીની તંગી થાય છે તે સોલ્વ કરવાનું, પણ એ થઈ શકતું નથી કોઈ કારણોસર. તો આ બધી જરૂરિયાતો જે છે એ ચોક્કસ પહોંચવી જોઈએ અને જે કચ્છ જિલ્લાનો સર્વાંગી વિકાસ છે આપણે કહી શકીએ એને પ્લાન બનાવવો જોઈએ. આ પોલીસ ચોકી મળવી જોઈએ, વિસ્તારોને પાણી મળવી જોઈએ. હજી અમુક ગામડાઓમાં વીજળીની પણ સમસ્યા છે, રસ્તાઓની પણ સમસ્યા છે. હું સિમ્પલ વાત કરું, અગાઉ પણ મેં અનેક ઇન્ટરવ્યુમાં વાત કરી છે કે કચ્છનો વિસ્તાર સૌથી મોટો છે, સૌથી વધુ રોડ રસ્તા કચ્છમાં આવેલા છે. હવે જયારે ગુજરાત વિધાનસભાની વાત કરીએ તો અન્ય વિસ્તારના ધારાસભ્યને જે ગ્રાન્ટ મળતી હોય છે એ ગ્રાન્ટ કચ્છના ધારાસભ્યને મળે છે, તેને અડધા વિસ્તારમાં કામ કરવાનું છે. જયારે કચ્છનો જે વિસ્તારનો ધારાસભ્ય છે એના કરતા બમણા વિસ્તારમાં એ રસ્તા એના માટેની ગ્રાન્ટ ફાળવવાની આવે છે. એટલે સરકારે જયારે કચ્છ જિલ્લાની વાત આવે ત્યારે એક સર્વાંગી વિકાસ માટે એક માળખું કરવું પડે. તમે પોલીસ ચોકીની વાત કરી, પોલીસ ચોકીનો મુદ્દો છે, પણ આજની તારીખે અમે જે પત્રકારો છે અમે સ્પષ્ટ માનીએ છીએ કે શિક્ષકોનો ઘટનો મુદ્દો સૌથી મોટો છે. આજની પેઢીને તમારે એજ્યુકેટ કરવાની ખૂબ જ જરૂર છે. પ્રાથમિક શાળાઓનું સ્તર નો ડાઉટ શાળા પ્રવેશોત્સવ પછી નવા ભવનો બને છે, થોડુંક સુધર્યું છે, પણ જ્યાં સુધી ત્યાં ભણાવવા માટે શિક્ષકો જ નહીં હોય ત્યાં સુધી આપણે આપણી આવનાર પેઢી માટે શું ઘડતર કરી શકશું? શિક્ષકોની જ્યાં સુધી વાત કરીએ, અન્ય જિલ્લામાંથી આવે છે, થોડા સમયમાં બદલી કરાવીને ચાલ્યા જાય છે. તો નક્કર એક પોલિસી કચ્છ જિલ્લાને સ્પેશિયલ કેસમાં, સરહદી જિલ્લો છે, સરહદી ગામડો આવેલા છે, શાળાઓ છે, તો હું એવું માનું છે કે શિક્ષકોની ઘટના મુદ્દે ખાસ વીટો પાવર વાપરીને રાજ્ય સરકારે અથવા તો ચૂંટાયેલા સાંસદ, ધારાસભ્યોએ સાથે મળીને એક ફોર્મ્યુલા બનાવીને સરકારને દેવી જોઈએ કે આ મુદ્દો બે દાયકાનો છે, વીસ વર્ષથી કચ્છમાં શિક્ષકોની ઘટ છે, શિક્ષણનું સ્તર જે સુધારવું જોઈએ, ઓરડા બની રહ્યા છે, પણ તમને ડ્રોપઆઉટ રેશિયો સુધરે છે પણ તમે નથી. ઘણી શાળાઓમાં માત્ર એક
જી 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 બઝર વાગી ચૂક્યું છે. આ સાથે જ અને ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર પણ સામે આવી રહ્યા છે. Gujarat First દ્વારા હવે પત્રકારનો જે મહાપોલ થઈ રહ્યો છે તેમાં વધુ એક મહત્વના સમાચાર, કચ્છ લોકસભા બેઠકને લઈને પત્રકારોનો મહાસર્વે જે સામે આવ્યો છે. આ મહાપોલ ગુજરાત ફર્સ્ટની પડે પડની અપડેટ આપ જોઈ રહ્યા છો. એક્ઝિટ પોલ બાદ પત્રકારોના મતે ગુજરાતનું ચિત્ર ધીમે ધીમે સ્પષ્ટ થઈ રહ્યું છે. Gujarat First પર દિગ્ગજ પત્રકારોનો મહાસર્વે, એક એક બેઠકનું આપણે કરી રહ્યા છે વિશ્લેષણ. છવ્વીસ દિગ્ગજ પત્રકારોના સર્વેમાં કચ્છ બેઠકનું તારણ પણ હવે સામે આવી રહ્યું છે. છવ્વીસ પૈકી ચોવીસ પત્રકારના મતે ભાજપની ભવ્ય જીત કચ્છમાં થઈ રહી છે. ભાજપના વિનોદ ચાવડાની એક તરફી જીત નક્કી મનાઈ રહી છે અને આપણે પણ એ જ વિશ્લેષણ કરી રહ્યા છે. કોંગ્રેસના ઉમેદવાર નીતિશ લાલનની થઈ શકે છે કારમી હાર. નવો આ યુવા ચહેરો કે જે આ વખતે હારી રહ્યો છે. ચૌદ પત્રકારના મતે ભાજપની અઢી લાખની લીડથી કચ્છમાં પાકી મનાઈ રહી છે. દીપકભાઈ, શું લાગી રહ્યું છે કે પાંચ લાખની લીડનો જે આશાવાદ વ્યક્ત થતો આવ્યો હતો, પરંતુ અહીં જે પત્રકારોનો સર્વે સામે આવી રહ્યો છે તેમાં અઢી લાખની જીત સાથે વિનોદ વિનોદ ચાવડા વધુ એક વખત કરી રહ્યા છે હેટ્રિક.
વિનોદભાઈ બે હજાર ચૌદમાં પહેલી વાર ચૂંટાણા ત્યારે અઢી લાખની લીડ હતી, બે પોઈન્ટ ચોપન લાખની. બે હજાર ઓગણીસમાં એમણે ત્રણ લાખથી વધુની લીડ લીધી. મારી ધારણા મતદાન આ વખતે કચ્છમાં પ્રમાણમાં ઓછું થયું, છપ્પન પોઈન્ટ ચૌદ ટકા મતદાન થયું. મારી ધારણા પ્રમાણે ગયા વખત કરતાં વિનોદભાઈની લીડ થોડીક વધશે અને શક્યતા એવી જોઉં છું કે લગભગ સવા ત્રણથી સાડા ત્રણ લાખ સુધી એમની સરસાઈ પહોંચી શકે.
સંજયભાઈ, આપને શું લાગી રહ્યું છે? કારણ કે નીતિન લાલનની હાર તો મતાઈ રહી છે, પરંતુ આ એક સ્થાનિક ચહેરો એવો હતો કે જે વિનોદ ચાવડાને હંફાઈ ગયો, એ પ્રચાર હોય કે પછી ડોર ટુ ડોર પ્રચારની વાત હોય.
મતદાન થઈ ગયું છે અને બૂથવાર આંકડા પણ આવી ગયા છે અને એનો હું તમને કહીશ કે બૂથવાર વિધાનસભાથી અભ્યાસ પણ કર્યો છે અને મને જે પ્રાથમિક આકલન લાગે છે એ પ્રમાણે મને પણ સવા ત્રણ થી સાડા ત્રણ લાખ મતે વિનોદભાઈ ચાવડાનો વિજય થાય તેવું જણાઈ રહ્યું છે. એનું કારણ છે કે કોંગ્રેસની જે પર્ટિક્યુલર વોટ બેંક છે, જે બૂથમાં ખોબલે ખોબલે કોંગ્રેસને મત મળતા હતા, એ બૂથમાં અમે જે આંકડા જોયા મને પોતાને નવાઈ લાગી કે કોંગ્રેસ પોતાનું જે પરંપરાગત વોટ બેંક છે એ પણ મેનેજ નથી કરી શક્યું અને ત્યાં વોટિંગ ખૂબ જ ઓછું થયું છે. જે વિસ્તારોમાં કોંગ્રેસને લીડ મળતી હતી એ બૂથ ઉપર અત્યારે વોટિંગ તમને ચાલીસ થી પચાસ ટકા જેવું દેખાય છે. એટલે આ બધા પરિણામો સૂચવે છે કે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસની ચૂંટણીમાં ચૂક થઈ ગઈ છે અને એને કારણે વિનોદભાઈની લીડ વધી શકે છે.
સંજયભાઈ, રાજકોટમાં ક્ષત્રિય આંદોલનની આંધી ઉઠી અને કચ્છમાં પણ ક્ષત્રિય સમાજનું પ્રભુત્વ જોવા મળી રહ્યું છે. લાગતું હતું કે આ વખતે ક્ષત્રિય સમાજનું આ જે આંદોલન છે, તમામે તમામ બેઠક ઉપર ક્ષત્રિય સમાજનું જે પ્રભુત્વ હોય છે ત્યાં કદાચિત સામ્યા પક્ષના વોટને તોડી શકે છે. કોંગ્રેસ આ બાબતનો ફાળો પણ ના લઈ શકી, જસ પણ ન ખાટી શકી.
નહીં, ડેફિનેટલી હું તમને કહું, કદાચ કોંગ્રેસે પ્રયત્ન ન કર્યા તો ક્ષત્રિય સમાજનું જે આંદોલન શરૂ થયું કચ્છથી થયું છે. કચ્છના દરેક ગામડે ગામડે ક્ષત્રિય સમાજનો ધર્મરથ ફર્યો છે અને તેમણે નો ડાઉટ વોટિંગ પણ કર્યું છે. આની અસર ભાજપને થઈ છે. તો હું એવું માનું છું કે ત્રીજી ચૂંટણી લડી રહેલા વિનોદભાઈ અને ભાજપનું જે સંગઠન છે એ ક્ષત્રિય સમાજનો જે થોડુંક વોટિંગ જે તેમની ફેવરમાં નથી આવ્યું, તો એ ક્યાંથી કેશ કરી શકાય, ક્યાં મતો પોતાની તરફેણમાં લઈ શકાય, એનું મેનેજ કરવામાં એ લોકો મારા ખ્યાલથી સફળ રહ્યા છે. અને એને કારણે મેં તમને કીધું કે જે બૂથના આંકડા છે કે જે કોંગ્રેસને મત મળવા જોઈએ ત્યાં વોટિંગ ઓછું થયું છે, એ સ્પષ્ટ દેખાય છે. એટલે મને એવું લાગે કે ક્ષત્રિય સમાજમાં જે રોષ હતો, જે મુદ્દો હતો, આ મામલો ક્યાંય કચ્છમાં ભાજપ આને ટચ કર્યો જ નથી. જે મુદ્દો હતો એનો જે યાત્રાઓ ચાલી તે ચાલી, ઉમેદ સ્થાનિક ઉમેદવાર વિનોદભાઈને અમુક ગામડામાં વિરોધનો પણ સામનો કરવો પડ્યો હતો. પણ જે આ મતોનું નુકસાન થઈ રહ્યું છે તેની ક્યાં સરભર થઈ શકે એના ઉપર ભાજપે ખાસ ફોકસ હાથ ધર્યું અને એને કારણે જ જે લીડ છે એ ગયા વખત કરતા વધે તેવું મારું અનુમાન છે.
દીપકભાઈ, આ જે ભાજપનો ચહેરો છે Vinod Chavda કે જે ત્રીજી વખત જીતી રહ્યા છે, આપે કીધું કે આ વખતે લીડ વધવાની છે, વિનોદ ચાવડાની લીડ ઘટશે નહીં, છેલ્લા બે ટર્મ કરતા આ વખતે વધશે. તો પ્રચારમાં જે પણ સ્વપ્ન બતાવ્યા છે, પ્રચારમાં જે એરપોર્ટની વાત, ઇન્ટરનેશનલ ફ્લાઇટની વાત કરી હોય કે કંડલા પોર્ટની પ્રોજેક્ટની વાત કરી હોય, હવે પાંચ વર્ષ માટે વિનોદ ચાવડાએ આ તમામે તમામ કામ ફળીભૂત કરીને જનતાનો આશીર્વાદ હવે સંપન્ન કરવો જ પડશે. આ સૌથી પહેલી પ્રાથમિકતા તેઓની રહી શકે છે.
બરાબર, એકદમ બરોબર. એની કેન્દ્રને લગતા પ્રશ્નો તો છે જ મેડમ, અને સાથે હું એમ જોઉં છું કે તમે શરૂઆતમાં એક ચર્ચાથી કચ્છના શિક્ષણની અને આરોગ્યની, એટલે વિનોદભાઈ કચ્છના અને ગુજરાત ભાજપના મોટા નેતા છે, પ્રદેશ લેવલે મહામંત્રી તરીકે પણ ભૂમિકા ભજવે છે. જનતાને એવી અપેક્ષા છે કે આખી કચ્છ ભાજપની ટીમ જે ઇલેક્શન લડે છે, ગુજરાત ભાજપ ભેગું છે, તો કચ્છના શિક્ષણ, આરોગ્ય એવા બધા પ્રશ્નો ઉકેલાય, એનો એકદમ મજબૂતાઈથી એ બધું માળખું ગોઠવાય, એ બધી વસ્તુઓની જરૂર છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચરની જરૂર તો છે જ, કારણ કે આપણે જાણીએ છીએ કે કચ્છીઓ, લાખો કચ્છી પરિવાર વિદેશમાં વસે છે. આજે લંડન, આફ્રિકા, અખાતી દેશોમાં. હવે ત્યાંથી એક ગંભીર સવાલ એ છે કે જૂની પેઢી જે છે, જે દાયકાઓથી ત્યાં રહી રહ્યા છે, એ લોકો આજે મોટી ઉંમરે પણ કચ્છ વર્ષે એક વખત આવવાનું, બે વખત આવવાનું પસંદ કરે છે, ધાર્મિક ઉત્સવમાં ભાગ લે, પણ ફ્લાઇટની સુવિધા નથી અને વધુ સમય લાગે છે. એને કારણે નવી પેઢી છે કચ્છથી વિમુખ થતી જાય છે. એટલે અમારા ઘણા બધા મિત્રોમાં એવી ચર્ચા આવે, એવા સંમેલનો અમે પ્રોગ્રામ કરીએ કચ્છ મિત્ર તરફથી, ત્યારે પણ એવી વાત આવે છે. નવી પેઢી એમ કે જૂની પેઢી એમ કહે છે કે ભાઈ, છોકરાઓ એમ કહે છે કે ભુજ પહોંચવા માટે તમને બે દિવસ રાહ જોવાની, અમારે અમે આવવા તૈયાર નથી. એ લોકો બધું સ્કીપ કરે છે, બધા પ્લાનિંગ બધું. એટલે ફ્લાઇટની વ્યવસ્થા, રેલવેની વ્યવસ્થા આ બહુ જબરજસ્ત લેવલે યુદ્ધના ધોરણે આગળ વધારવાની જરૂર છે. કચ્છને દિલ્હી સાથે, હરિદ્વાર સાથેની ટ્રેનની જરૂર છે. આ બધું જ વિનોદભાઈને ધ્યાનમાં છે જ અને લોકો એવી ઈચ્છે છે કે આજે એમને વધુ એક વિજયની નવાજીશ થાય તો વિનોદભાઈ ઝડપભેર આ બધા પ્રશ્નો કચ્છના પૂરા કરે.
સંજયભાઈ, આપ શું કહેશો? કારણ કે સપનાઓ ઘણા બધા કચ્છી માંડુઓની આંખોમાં છે અને આ સ્વપ્ન આ પાંચ વર્ષમાં ફળીભૂત કરવા જ પડશે, કારણ કે જનતા વધુ એક વખત તેઓને જીતાડી રહ્યા છે.
નહીં, નો ડાઉટ. હું સિમ્પલ તમને વસ્તુ કરું કે આખા ઇન્ડિયાના જે સૌથી મોટા પોર્ટ કચ્છમાં આવેલા હોય, કંડલા પોર્ટ, મુન્દ્રા પોર્ટ, ત્યારે ઇન્ટરનેશનલ એરપોર્ટ હોવું ખૂબ જ જરૂરી છે. આના સિવાયના કેન્દ્ર સરકારને લગતા પ્રશ્નો છે, મેં તમને વાત કરી એજ્યુકેશનને લગતા હોય કે સંરક્ષણને લગતા હોય કે અન્ય પ્રશ્નો, તો જ્યારે કચ્છના આપણે જયારે સર્વાંગી વિકાસની વાત કરીએ તો હવે કચ્છ પ્રવાસન ક્ષેત્ર તમે સમજો કે દુનિયાભરના લોકો કચ્છ ફરવા આવે છે, કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, વ્હાઇટ ડેઝર્ટ ફરવા માટે. તો તમારે કચ્છ કેવી રીતે પહોંચવું? તો તમારે જો વિદેશથી આવતા તો તમારે અમદાવાદ સુધીની ફ્લાઇટ લેવી પડે, પછી અમદાવાદથી બાય રોડ છ થી સાત કલાકનું ડ્રાઇવિંગ કરી તમે ભુજ પહોંચો છો અને પછી તમે વ્હાઇટ ડેઝર્ટ જોવા જાઓ છો. આ ટ્રાવેલિંગ એક હેરેસમેન્ટ છે. તમારે ડાયરેક્ટ કનેક્ટિવિટી ભુજ સુધીની દેવી જ પડે, તો જ પ્રવાસન, જેનો તમે એટલો પ્રચાર પ્રસાર કરો છો, વિકસે. પ્રવાસન કચ્છમાં ખૂબ જ, હજી અમે જે જોઈ રહ્યા છીએ પત્રકારો તરીકે, તો અત્યારે જે છે એના કરતા દસ ગણું પોટેન્શિયલ કચ્છમાં છે. નવી હોટલો ખુલે છે, હજી તો ઘણું બધું ડેવલપમેન્ટ આવી રહ્યું છે પ્રવાસન ક્ષેત્રમાં, પણ જો એ કનેક્ટિવિટી મળશે તો જ તમે એને ક્લિક કરી શકશો. એટલે કચ્છ હવે ચાલવાની, કચ્છ દોડવા માંગે છે. એની જે મૂળભૂત જરૂરિયાતો છે, તમે ટ્રેનો આપો, ફ્લાઇટો આપો, બાકી બધું કરી લેશું, પણ જે અમારી બેઝિક સરકાર પાસે માંગણી છે, વિવિધ સંસ્થાઓની માંગણી છે, અમને વિકાસ માટે જે જરૂરી છે, તમે પ્રવાસન ડેવલપ કરી દીધું, વ્હાઇટ ડેઝર્ટ ડેવલપ થઈ ગયું, બહુ સારું, પણ ત્યાં પહોંચવા માટેની વ્યવસ્થા તો કરવી પડશે. એટલે આ બધી જે મુશ્કેલીઓ છે, હું એવું માનું છું કે વ્યક્તિગત રીતે આ બધી મુશ્કેલીઓ વર્તમાન સાંસદ વિનોદભાઈના ધ્યાનમાં છે, તમામ કચ્છીઓના પણ ધ્યાનમાં છે. માત્ર એના ઉકેલ માટેના જે પ્રયાસો કે તાત્કાલિક શા માટે ન થાય એ જ જોવાનું છે. ને જો એ થઈ જાય તો જે વડાપ્રધાન શ્રી કહે છે કે હિન્દુસ્તાનનું તોરણ બનશે કચ્છ, તો એકસો દસ ટકા પ્રવાસન ઔદ્યોગિક ક્ષેત્રે કચ્છનું હજી જે છે એના કરતા પણ ખૂબ જ સારું ડેવલપમેન્ટ અમને દેખાઈ રહ્યું છે.
સંજયભાઈ, નીતેશ લાલણની હાર નિશ્ચિત મનાઈ રહી છે, જે પત્રકારોનો મહાપોલ સામે આવી રહ્યો છે, ત્યાં કોંગ્રેસે ક્યાં કાચું કાઢ્યું? અહીં કોંગ્રેસના એવા કયા પરિબળો હતા કે જેના કારણે અહીં એક બાદ એક કારમી હારનો સામનો કરવો પડી રહ્યો છે?
હું માનું છું કે જે એક તો મેં તમને કીધું કે ઉમેદવારની લોકપ્રિયતા, યુવક કોંગ્રેસ સદસ્ય તરીકે તેમણે કામ કર્યું છે, બુથ મેનેજમેન્ટ તેમણે કામ કર્યું છે, પણ દરેક વિધાનસભામાં તે એટલો ચર્ચિત ચહેરો નથી નીતેશભાઈ લાલન. ચૂંટણી દરમિયાન આ વખતે એક બહુ સારું કામ થયું છે કે વહેલી ચૂંટણી જાહેર થઈ તો પૂરતો સમય તમામ ઉમેદવારોને મળ્યો છે આના માટેનો, કે તેઓ દરેક વિધાનસભા વિસ્તારમાં ફરી શકે, દરેક જગ્યાએ પહોંચી શકે, લોકોના સમસ્યા જાણી શકે, લોકોના પ્રશ્નો જાણી શકે અને ઉકેલ માટે તેઓ શું કરી શકે એ પોતાનો એજન્ડા તેઓ જણાવી શકે. હું એવું માનું છું કે આ એક સ્પષ્ટ એક પ્રજા સુધી પહોંચવા માટે નીતેશભાઈ લાલન કે કોંગ્રેસને પૂરતો ચાન્સ મળ્યો છે કે કદાચ નથી, પણ જે કહીએ ને કે લોકસભાની ચૂંટણી પહેલા સંગઠનમાં જે રીતનું કામ થવું જોઈએ, જે રીતનું બૂથ મેનેજમેન્ટ થવું જોઈએ, આ ઘણા બધા કારણો એવા છે, થોડાક સ્થાનિક આગેવાનોની નારાજગી અને અન્ય પ્રશ્નો છે, એને કારણે કોંગ્રેસથી ક્લિક થવું જોઈએ. હું તમને સિમ્પલ વાત કરું કે વિનોદભાઈ ચાવડા કદાચ મોરબીમાં એમની સભા હોય ને મોરબીમાં હોય તો એ ભાજપના કાર્યકરો ભુજ, મુંદ્રા ત્યાં એમની કંઈક ને કંઈક મિટિંગો ચાલુ હોય, જ્યારે કોંગ્રેસમાં તમને ક્યાંય દેખાવાનું નથી, સિવાય કાર્યાલયમાં તમને લોકો જોવા મળે, બાકી ક્યાંય પ્રચાર કે એવું દેખાણું નથી અમે પત્રકાર તરીકે.
જી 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 દીપકભાઈ, આપનું શું માનવું છે, નીતેશ લાલણની હાર પાછળ કોંગ્રેસને કોઈ મજબૂત ચહેરો ન મળ્યો અને કોંગ્રેસે જગ્યા ખાલી હતી એ પૂરવા માટે નીતેશ લાલણને ઉતાર્યા, શું આ એક મોટું પરિબળ હોઈ શકે કોંગ્રેસની કચ્છમાં હાર પાછળ?
એટલે.
નીતિશભાઈ નવો ચહેરો છે, યુવા ચહેરો છે, એટલે બેઝિકલી એમ માનું કે એ કોંગ્રેસના એ કોઈ જૂના કાર્યકર નથી, એ વાત સાચી છે, પણ નવો ચહેરો પસંદ કર્યો, ફ્રેશ ચહેરો છે, સ્વચ્છ ચહેરો છે. પણ કોંગ્રેસની હારનું જો કોઈ મોટું કારણ હોય તો મારા મતે કોંગ્રેસનું જે અહીંયાનું, અગાઉ પણ મેં કહ્યું કે અહીંયા કોંગ્રેસનો પાયો ઘસાઈ ગયો છે, કોંગ્રેસના કાર્યકર્તાઓ સતત હાર હાર અને હાર, એને કારણે કોંગ્રેસના કાર્યકરો હતાશ છે. એટલે કોંગ્રેસનું એક સંગઠન લેવલે એક જબરદસ્ત કામ કરવાની જરૂર છે. એક જમાનામાં કોંગ્રેસનો મોટો મત બેંક છે, કારણ કે આજે લઘુમતી મતદારો કચ્છમાં ઘણા છે, ઓબીસી મતદારો જે કોંગ્રેસનો કમિટેડ વર્ક છે. એટલે કચ્છમાં જ્યારે દસ કે અગિયાર લાખનું વોટિંગ થાય ત્યારે એમ સમજવામાં આવતું હોય છે કે અઢી લાખ કે મત તો કોંગ્રેસને એમ એમને એમ મળે છે. પણ કોંગ્રેસ જો પાંચ વર્ષ દરમિયાન આજે એક ઇલેક્શન આવી, હવે વિધાનસભાની ભવિષ્યમાં બે ત્રણ ચાર વર્ષ ઇલેક્શન આવશે, એનું પ્રી પ્લાનિંગ કરી અને કચ્છના કાર્યકરોમાં સંગઠન લેવલે એકદમ મજબૂત મહેનતકશ કાર્યકરોને મહત્વ આપી એ બધું ગોઠવે તો ભવિષ્યમાં એનો ફાયદો થાય.
જી જી
કારણ કે જ્યારે મુદ્દા મુદ્દા આધારિત જ્યારે તમે પક્ષ ચલાવવા માંગો તો એ કદી સફળ તમે ન થાઓ. જ્યારે કોઈ ઇસ્યુ આવે ત્યારે કોંગ્રેસના નેતાઓ દેખાય રસ્તા ઉપર, એમાં રસ્તા ઉપર માત્ર કોંગ્રેસના અમુક ચહેરા જ હોય, લોકોનો કોઈ સપોર્ટ નથી જોવા મળતો.
જી
એટલે પ્રજાનો વિશ્વાસ જીતવાની કોંગ્રેસે જરૂર છે.
જી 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 દીપકભાઈ, સંજયભાઈ, આપ જોડાયા, આપ બંનેનો ખૂબ ખૂબ આભાર. તો Gujarat First દ્વારા પત્રકારોનો આજે મહાપોલ, મહાસર્વે કરવામાં આવી રહ્યો છે. ગુજરાતની એક એક લોકસભા બેઠકને લઈને સવિસ્તૃત આપણે વિશ્લેષણ કરી રહ્યા છે, કઈ બેઠક ઉપર કયા પ્રકારના તારણ સામે આવી રહ્યા છે, આ તમામે તમામ બાબત ઉપર પત્રકારો દ્વારા સવિશ્લેષણ કરવામાં આવી રહ્યું છે અને Gujarat First દ્વારા ગુજરાતની પચીસે પચીસ લોકસભા બેઠકનું આપણે કરી રહ્યા છે વિશ્લેષણ. વધુ એક લોકસભા બેઠકનું આપણે આગળ કહીશું વિશ્લેષણ, પરંતુ હાલ રોકાઈશું એક બ્રેક માટે. આપ જોતા રહો Gujarat First.